સડે છે બાટલો ભાઈ. મિતુભાઈને રિપોર્ટ કરાવી નાખ્યો છે કમ્પ્લેટ. દવાખાને લઈ ગયો હતો પણ ભાઈ ફેર ન પડ્યો, પછી રિપોર્ટ કરાવી નાખ્યો. રિપોર્ટ કરાવ્યો ને એટલે ઢાંકણું ફિટ કરી દીધું છે ને હવે પાછો કાલે કીધું છે કામ મિતુભાઈ. અને આ તો છે ને ભાઈ બહાર ગામ ગયેલી હતી.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો મોર્નિંગ ને તો આજ મોડા મોડા બપોરા થઈ ગયા છે, તો શેકેલી શીંગ પડી હતી તો માણસો ખાવા મળ્યા છે. ને એમાં મિતુભાઈ કઈ સિંગ ભાઈ નહીં, તો મિતુભાઈ આવ્યો છે.
આવી જા મિતુભાઈ.
ટેણે ટેણ ટેણે કે જો આ ભાઈ આવી ગયા છે. તમને એમ કે અચાનક કેમ આવી ગયા છે એમ, પણ ના ના, હું લેવા ગયેલો હતો, અચાનક નથી આવ્યો. એકલો એકલો આવ્યો કે એકલો?
હા, એકલો એકલો.
બોદળો હું આવે એકલો.
હેલિકોપ્ટર
હેલિકોપ્ટરમાં આવ્યો, હેલિકોપ્ટર.
હેલિકોપ્ટરમાં.
હા.
જો જો તો ભાઈ આવી ગયા છે વેકેશનમાં દિવાળી કરવા. અને તા તો ભાઈ છે ને સિંગી ખાવા મળે છે બેઠે બેઠા. આ ભાઈને વેકેશન પડી ગયું ને આને વેકેશન પડી ગયું છે. હવે બેને વેકેશન પડી ગયા છે.
પડી જશે,
એ હું હેલિકોપ્ટરમાં નહીં, હેલિકોપ્ટરમાં આવ્યો.
હાલીને.
દોડી દોડી.
તો એવું છે બધું ભાઈ. થેલો લઈને થઈ ગયા છે તૈયાર. આમ જો થેલી બેલી લઈને. હા ભાઈ, શું છે થેલીમાં?
કપડા ભાઈના.
ભાઈને માપ લીધું. તો જવું છે મવા. ભાઈને છે ને કપડાં નહોતા લીધા દિવાળીના, હજી લેવાના બાકી છે, એટલે કપડાં લઈ આવીએ. કા ભાઈ?
હા.
કેવા લેવાના છે જઈ પછી ખબર પડે. તો હારો ભાઈ ગાડી લઈને જઈએ મવા, કપડાં વપડા લઈ આવીએ મિતુભાઈને. ક્યારના જો આવી ગયા છે એને કપડાં જોવે છે ભાઈ. હવે પસંદ આવ્યા છે, હવે કાચમાં જોવો પછી ખબર પડે ભાઈ. કેમ લાગે છે ભાઈ? હવે તો સારો લાગ્યો. કપડાની ખરીદી કરી નાખી છે ભાઈ. મિતુ એને જે લેવાના હતા એ લઈ લીધા છે. મિલુ નથી આવ્યો, મિલુ ઘરે હતો ને મિતુ હારે હતો. એમને જે ગમ્યા એ લઈ લીધા છે. જુઓ તમે આવી રીતના પસંદ કર્યા છે એમણે. વ્હાઈટ બે વ્હાઈટ વ્હાઈટ કર્યા છે. કા ભાઈ? White white
white white. હવે આપણું કઈ હાલે જ નહીં, ભાઈ પસંદ કરે તો થાય.
હા, તો એવી રીતનું છે ભાઈ. વ્હાઈટ વ્હાઈટ પસંદ કર્યા છે, તો એવી રીતનું છે. મવા આવી એટલે ભાઈ પહેલું તો આ જ હોય હો. તમે જુઓ કે નહીં?
પેલા પાણીપુરી તો પેલા, બીજું બધું પછી.
હા, ભાઈને છે ને જો મજા નથી ને તો ખાલી ખાલી પૂરી ખાય છે. એ કે ભાઈ ખાવી તો પડશે જ તે, ભલે પાણી ન ખાય બાકી કોરી પૂરી ખાય, પણ ખાવી તો પડશે જ. કામી એવું છે. તો જો બધી ઝપટ બોલાવી દીધી છે.
હાલો બધા પાણીપુરી ખાવા.
હા, એવું છે બધું. તો એ પછી પાણીપુરી ખાઈને હવે ઘરે જઈએ. હવે મવાથી વી આવવાના. આ ભાઈને છે ને જો લઈ જવાના હતા પણ લઈ ન ગયા અમે.
ખોટા છે, લઈ તો જવા મળે.
લઈ જવાનો હતો પણ આવ્યો નહીં.
આ ભાઈને છે ને તાવ આવી ગયો છે, ઘડીક સુઈ ગયા છે, આરામ કરી ગયા છે. મિતુભાઈને તાવ આવી ગયો છે ભાઈને. ડૉક્ટર સાહેબ આવી ગયા છે મિતુને બાટલો ચડાવવા. સડે છે બાટલો ભાઈને, જો આવી ગયો છે તાવ. મિતુભાઈને રિપોર્ટ કરાવી નાખ્યો છે કમ્પ્લેટ. દવાખાને લઈ ગયો હતો પણ ભાઈ ફેર ન પડ્યો, પછી રિપોર્ટ કરાવી નાખ્યો. રિપોર્ટ કરાવ્યો ને એટલે ભાઈને આવી ગયો છે તાવ. તો મેલેરિયાની
મેલેરિયા, ટાઈફોઇડ, ટાઈફોઇડ, ઓકો ટાઈફોઇડ.
ટાઈફોઇડ થઈ ગયો છે. તો 2-4 બાટલા ચડાવવા પડશે મિતુભાઈને. અને આ ભાઈ છે ને જો હેમાંશુ બેન ને મેરે મિલુભાઈ છે ને એ ધ્યાન રાખીને બેઠા છે.
ધ્યાન રાખીને બેઠો છે દવાનું.
હા, કેટલો કેટલો બાટલો સડે છે ને એ ધ્યાન રાખીને બેઠા છે.
વ્યૂ સીધો ટીકડી પડી જશે બે દોરી.
કા કેમ થઈ ગયું ભાઈને? ભાઈને કેમ થઈ ગયું? હે ઓય બાપા, બાટલું જ ચડે. હા હા, માથે. હા હા હા, ઓ ચડે
એક બોલ તું.
બાટલો ચડે ભાઈને. તો જો એવું છે ભાઈ. આ ભાઈ છે ને વડોદરાથી છે ને તાવ લઈને આવ્યા છે હો. જુઓ હો અહીંયા ફિટ કરી દીધી છે. વડોદરાથી તાવ લઈને આવ્યા. ભાઈને વડોદરા હતો ને. હાવ આ બોટલે આપી. જુઓ આ બોટલ છે ને ભાઈને પીવા આપી છે, 3 ટાઈમ પીવાની. હા, મિતુભાઈને આપી.
હા તો હોય પછી
હા, પીવાની પીવાની ડોક્ટર.
આમલી આપી એમ કે.
હા, એમાં મોઢામાં પીવાની. હા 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 હા, મોઢામાં. હા, ભાઈને બાટલી પીવા આપી છે. જુઓ એટલો બાટલો એ છે. હવે શાક ને રોટલો ને એવું બધું ખાવાનું ના પડી. મિતુને સફરજન અત્યારે જો ખાય છે. એક સફરજન મોડી દીધું તો સફરજન ખાઈ લે. કાં ભાઈ, એવી રીતનું છે.
તમે કેવું છે સફરજન?
જો કેવું છે સફરજન? મસ્ત. વાહ, આ બેન યાર ખાવા મળ્યા જો અમારે. કેમ કે મસ્ત મસ્ત છે. હા, ખાવા મળો. તો મિતુભાઈને સડી ગયો છે બાટલો. જવો હવે પાછો ઢાંકણું ફિટ કરી દીધું છે ને હવે પાછો કાલે કીધું છે કા મિતુભાઈ? અને આ તો છે ને ભાઈ બહાર ગામ ગયેલી હતી એને ખબર નથી. <laughs> કા
મને ખબર આવી નહીં ખબર પડે, હું લાડવા દેવા જલી હતી મારા દેરાણીના એના છોકરાને છે લાડવા દેવા જલી હતી, મને આવી હતી ખબર પડી કે મારા ભાઈને બાટલો થઈ જાય એમ.
હા હા, કર્મજ્ઞા એ છે ને ગયેલા હતા બધા. સવારમાં હું છે ને ખાલી મારે દવા ખાલી દેખાડવા ગયેલો હતો. પછી એણે રિપોર્ટ કરવાનું કીધું, રિપોર્ટ કરાવી નાખ્યો. તેને તાવ કીધો ને બાટલો બાટલો ચડાવી દીધો જુઓ. અને હવે કાલમાં એક બાટલો ચડાવવાનો છે, હજી 2-3 ચડાવવાના છે. હા, એવું છે. તો અહીંયા મારા મમ્મી બેસી ગયા છે આજ દુકાને. કેમ છો મમ્મી?
સારું હો ભાઈ, મજામાં.
મજામાં? તો છે ને દિવાળી આવી ગઈ છે, કેવી તૈયારી કરી છે તમે?
તૈયારી તો અમે તો શું કરીએ હવે, છોકરાઓ કરે.
એવું છે.
હમ.
દુકાને બેસતા આવડે કે તમને?
આવડે તો ખરું ને.
કે ધીમે ધીમે ફાવી ગયું?
હમ.
એવું છે.
તો દિવાળી બિવાળી આવી ગઈ છે ભાઈ, જુઓ માલ બાલ પાછો બધો નાખી દીધો છે. દિવાળીનો ફટાકડા બટાકડા લાવ્યા કે નહીં?
ફટાકડા નો રાખ્યો ભાઈ.
નહીં લાવવાના છે?
નહીં. હવે તો ફટાકડા તો નહીં લાવે લગભગ.
નથી લાવવાના?
હમ હમ.
એવું છે તો ભાઈ ફટાકડા નથી લાવવાના. આજ મારી મમ્મીનો વારો આવી ગયો છે ભાઈ, આપણે આવ્યા હતા દુકાને આંટો મારવા. તો આવી ગયું છે પાર્સલ આપણું કંઈક. હવે આ મગાવેલું હતું ભાઈ, કંઈક શું મગાવેલું છે ખબર નથી, પણ ખોલે તો ખબર પડે.
મેં મંગાવ્યું.
શું મગાવ્યું હતું?
તમે મંગાવ્યું, તમે.
મેં નહોતું મગાવ્યું, આ ભાઈ મગાવેલું હતું.
અત્તર સેલા ભાઈ, તમે મંગાવ્યા.
દિવાળીના અત્તર મગાવેલું હતું જો ભાઈ.
કોણે મંગાવ્યું પૂછો તો?
ઓહો, 1 2 3 4 5 ને 6, 6 અત્તર.
સુગંધ આવી?
6 અત્તર ને શું કહેવાય, અલગ અલગ શું કહેવાય એને, વેરાયટી, અલગ અલગ વેરાયટીમાં મગાવ્યું હતું.
વેરાયટી છે એક.
ટેસ્ટિંગ કરતો ભાઈ મિલું એકાદું નહીં તો ટેસ્ટિંગ કરી દે. આમને હાથ ઉપર નાખ,
અહીંયા આવો. તો આ વિડીયો કોઈ દિવસ આવતા નથી
હાથ ઉપર નાખી. હા
એને ભાઈ.
ગભરાઈ ગયો ભાઈ.
જો
એટલે આ તો યાદ
<laughs> મંગાવી ગઈ તો
જો આવી રીતનું હતું ભાઈ બધું.
સુગંધ તો મસ્ત આવ્યો મને લાગ ભાઈ, તો આવી ગયો
અલગ અલગ ફ્લેવરમાં બધા છે ને, અલગ અલગ 5 6
રાજા બધા કાઢો માં.
કલર.
5 6 છે ને બોટલ આવી છે ભાઈ અલગ અલગથી.
પપ્પા, આમ જુઓ
અય ખોલવાનું નહોતું,
મેં તો નખો કર્યો.
તો ન આવડે બે જામ
તો આવી રીતનું છે ભાઈ, કંઈક
મેં ખોયલો નતો, તારે તો નખો છું.
એવું નહોતું કરવાનું. તો ભાઈ છે ને સરસ
અરે
તાણવા ન આવે, આપણે આમ ફેરવવાનો આવે.
મજાનું મગાવેલું હતું. અમારે મિલુભાઈ આવી ગયું છે ને આ ભાઈને જો બાટલો ચડાવ્યો ને, હવે બાટલો ચડાવીને જો ભાઈ હો પાછી ઢાંકણું ફિટ કરી દીધું, એટલે કાલ પાછું છે ને ભાઈ ચડાવવાનો છે બાટલો.
મેં મંગાવ્યું.
આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને અત્યારે દિયા થમવાની તૈયારી છે ભાઈ. અને નજારો જો આપણે છે ને આવી જઈએ, જો આવી રીતનો કલર મારી દીધો છે ભાઈ આપણી ગ્રીલે. તમને કલર બતાવું, કલર બધો અલગ અલગ બધા પસંદ કરતા હતા બધા, પણ હવે વાદળી કલરનો જો આવી રીતનો લગાડી દીધો છે અને એ ગમતો હતો એટલે. આ બેને ધાબા પર વી આવ્યા છે ને આ ભાઈ ધાબા પર વી આવ્યા છે. જો બધા અહીં મારા મમ્મી ધાબા પર વી આવ્યા છે બેહવા.
દેશી રીલ શૂટિંગ
કાવા તો આ બેન તો છે ને ભાગ લઈને આવ્યા છે કે ગઈ મને ભાગ આપી દે બેન,
હા.
નો નો કે
ભાગ આપી દે. પપ્પા લાવ્યા ઓય બાબલિયા.
પપ્પા આપો.
તો મિતુભાઈ જો ધાબા પર બધા રમવા વી આવ્યા છે અત્યારે ટાઢા પોરના ભાઈ દિયા થમતો હોય એટલે બધા છે ને ધાબા પર વી આવે. તો ભાઈ મિતુ છે ને કાલ આવી ગયો હતો, પણ વિડીયોનો બનાવ્યો નહોતો, હું જ લેવા ગયેલો હતો, પણ મિતુનો વીડિયો બનાવ્યો નહોતો. પછી મેં કીધું હવે છે ને મજા થોડીક બગડી ગયેલી હતી, તાવ આવતો હતો અહીંયા વડોદરા, એટલે ઘરે આવ્યો એટલે એક દિવસ દવા લઈ આવ્યો, પણ તોય ફેર નહોતો પડ્યો. પછી આજે રિપોર્ટ કરાવી અને 2-3 બાટલા ચડાવવાના કીધા છે, એટલે તબિયત કે રેડી થઈ જાય. અને હમણાંથી ભાઈ કન્ટિન્યુ છે ને વ્લોગ એ હું નથી બનાવતો, કારણ કે બધું બસ અલગ અલગ કામમાં જ બહુ આમ પડી ગયો ને એટલે વ્લોગ બનાવવાનું મન જ નથી થતું. ઘણા ટાઈમ થઈ ગયો, ઘણા બધા મિત્રોના મેસેજ આવે, ઘણા મિત્રોના ફોન આવે, તો બધા એમ કહે કે ભાઈ કે મુકેશભાઈ વ્લોગ કેમ નથી બનાવતા, વ્લોગ કેમ નથી આવતા. તો હવે વ્લોગ આપણે ભાઈ કન્ટિન્યુ કરી નાખશું ભાઈ, કીધું ને કે ભાઈ કન્ટિન્યુ કરીએ કરીએ પણ કંઈ થતા નથી. તો આ વિડીયોનો ભાઈ આપણે અહીંયા છે ને એન્ડ કરવો છે. આશા કરું કે આ વીડિયો તમને ગમ્યો છે. તો જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, અને નવો હોય તો કોમેન્ટ કરવાનું ન ભૂલતા, અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.